કડી ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે કડીમાં કચરાગાડી બની શબ વાહિની કડીના બાવલુ પોલીસ સ્ટેશન હદમાં આવે નર્મદા કેનાલમાંથી મળી આવેલા મૃતદેને કચરાગાડીમાં લાવવામાં આવ્યો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા હેમંગ રાવગલે અખબારી યાદીમાં જણાવ્યું કે ગુજરાતમાં કડી નગરપાલિકામાં કેનાલ નજીક એક મૃતકની લાશ મળી આવેલ હતી અને મૃત્યુ પામેલ દિવંગતની લાશને Gundar હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લાવવામાં આવી હતી ઉપરોક્ત વિષય માનવતાને શર્મસાર કરતી ઘટના સામે આવી છે મૃતકની લાશને નગરપાલિકા પ્રશાસન દ્વારા કચરાના ડબ્બામાં લાવવામાં આવી હતી અને નગરપાલિકાના અણધડ વહીવટના કારણે દેશનો નાગરિક મૃત્યુ પામ્યો હોય અને કચરાના ડબ્બામાં લાશ લઈ જવાતી હોય તેવી આ સૌપ્રથમ ઘટના જોવા મળે છે એક તરફ ગુજરાત સરકાર આરોગ્ય બાબતે મોટી મોટી ડિંડુકો મારે છે એકસો આઠ એમ્બ્યુલન્સની વ્યવસ્થા સમગ્ર ગુજરાતમાં છે તેવી ડંફાસોને હવે કડી નગરપાલિકામાં બનેલી આ ઘટનાથી અંત આવી ગયો છે તાજેતરમાં જ કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા મારી સમક્ષ એક ઘટના પ્રકાશમાં આવી છે ખૂબ જ દુખદ ઘટના છે અને આ ઘટના જે છે એ ગુજરાત સરકારના વિકાસના પોકળ દાવાઓ જે છે એને ખુલ્લી પાડે છે કડીની અંદર કડી નગરપાલિકાની અંદર એક વ્યક્તિનું મૃત્યુ થાય છે અને એ વ્યક્તિનો મૃતદેહ કેનાલમાં પડેલો છે ત્યાંથી પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ સુધી એ મૃતદેહને લાવવા માટે થઈને એકસો આઠ એમ્બ્યુલન્સ નહીં શબવાહીની નહીં પરંતુ કચરા પેટીનો ઉપયોગ કરવામાં આવે છે અને આ કચરા પેટીની અંદર એક વ્યક્તિના લાશને એટલે કે એના મૃતદેહને કચરા પેટીમાં મૂકીને લાવવામાં આવે છે આ સમગ્ર ઘટનાનો વિડીયો અને ફોટોગ્રાફી પણ સ્થાનિકોએ કરેલી છે ખૂબ જ દુઃખદ ઘટના છે એક તરફ મુખ્યમંત્રી શ્રી હોય કે મંત્રીશ્રીઓ હોય એના કાફલામાં આગળ ને પાછળ એમ્બ્યુલન્સો ટો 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 કરીને ફરતી હોય અને બીજી તરફ દેશના નાગરિકને ખાસ કરીને ગુજરાતના નાગરિકને અને એ પણ ગુજરાત રાજ્યની અંદર જ્યાંથી આપણા વડાપ્રધાન આવે છે જ્યાંથી આપણા ગૃહમંત્રી આવે છે એ રાજ્યમાં ગાંધીનગરની નજીક કડી નગરપાલિકા જ્યાં કરોડો રૂપિયાનું એમને બજેટ મળે છે ત્યાં આવી રીતે લાશને ને કચરા પેટીમાં લઈ જવામાં આવે છે મને લાગે છે કે આનેથી વધારે દુઃખદ ઘટના બીજી કોઈ મેં મારા જીવનમાં જોઈ નથી ગુજરાત સરકારના બધા જ વાયદાઓ જે છે એ તાઇફાઓ સાબિત થયા છે અને તમે કરોડો રૂપિયાનું બજેટ વાપરો છો એકસો આઠ ની તમે કહો છો સુવિધા છે તો એકસો આઠનો ઉપયોગ કરવો જોઈએ ને સ્થાનિકોને પૂછતા ખબર પડી કે આ તો એ લોકો માટે બહુ સાવ સામાન્ય વસ્તુ છે ભૂતકાળમાં પણ આવી રીતે ઘણી કેનાલમાં પડેલી લાશો અથવા એક્સિડન્ટની લાશને ને કચરા પેટીમાં લાવવામાં આવી છે સ્થાનિકોએ કડી નગરપાલિકાના ચીફ ઓફિસરને આની જાણ કરી અને કીધું કે આવું બનાવ બન્યો છે અને તમે કચરા પેટીની અંદર મૃતદેહ લાવ્યા છો તો કે સારું હવે જાણ થઈ એટલે હવે બીજી વાર નહીં લાવીએ કે અમે અધિકારીઓને કહી દઈશું આવા તુમાખીભર્યા જવાબો આપે છે અત્યારે હું ગુજરાત સરકારને વિનંતી કરું છું કે કડી નગરપાલિકાના પ્રમુખ એની કારોબારી અને કડી નગરપાલિકાના અધિકારીઓને તાત્કાલિક તાત્કાલિકપણે સસ્પેન્ડ કરવામાં આવે અને આવી ઘટના ગુજરાતમાં બીજી વાર ના આવે એવો દાખલારૂપ તમારે કોઈ પણ એમને તમારે દાખલો બેસાડવો પડશે નહીતર મને લાગે છે કે માનવ મોતની જે કિંમત છે એ ગુજરાતની અંદર કોડીની કરી નાખી છે આ ભારતીય જનતા પક્ષની સરકારે આનેથી વધારે દુઃખદ બાબત બીજી મારા જીવનમાં મેં હજી સુધી કોઈ જોઈ નથી